ભુજની મુખ્ય કચેરી એવા બહુમાળી ભવનમાં ફાયર સેફટીનો અભાવ.
જે રીતે રાજકોટમાં જે ઘટના થઈ હતી ત્યારે આપણે જે વાત કરશું તો ભુજ શહેરની, તો ભુજ શહેરની વાત કરવામાં આવે તો જે બહુમાળીમાં ચારસોથી પાંચસો ઓફિસો છે, પણ અહીંયા ફાયર સેફ્ટીની અભાવના કારણે લોકોના જીવ પણ ગુમાતા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આપણા સાથે એક અહીંયા આપણા સાથે જોડાઈ રહ્યા છે સાહેબ શ્રી. જે રીતે વાત કરવામાં આવે તો જે બહુમાળી ભવન એટલે કે એક મુખ્ય કચેરી છે ને એનામાં જ ફાયરના જે સાધનો છે એ બંધ હાલતમાં છે, શું કહો છો?
વાત કરીએ તો જે રીતે રાજકોટ કાંડ બન્યો છે તેનાથી સરકાર નો ડાઉટ જલ્દી પગલાં લીધા છે, પરંતુ આ રાંડ્યા પછીનું ડાપણ છે, કારણ કે જ્યારે બનાવ બને પછી સરકાર જાગૃત થાય, પછી તમે સહાય આપો, પરંતુ જે પરિવારનો માળો વિખાતો હોય એ પરિવારને જ ખબર હોય કે આ બધી તમારી જે પણ પરિસ્થિતિઓ, જે પણ અધિકારીઓ આમાં સંડોવાયેલા છે એના ઉપર પગલાં લેવાય. અને બીજી વાત કરું કચ્છ જિલ્લાની, તો આપ જે જગ્યાએ આપણે ઊભા છીએ બહુમાળી ભવન છે, જે કચ્છની સૌથી મોટી કચેરી કહેવાય, જ્યાં ઘણા અરજદારો આવતા હોય. સાથે સાથે કારણ કે સૌથી મોટી કચેરી છે એટલે અહીંયા અધિકારીઓ પણ એટલા છે, સાહેબો પણ એટલા છે, પરંતુ તમે સમજો કે સામાન્ય જનની જો આ લોકો સુખાકારીની કે એ લોકોની સેફ્ટીની વાત ન હોય તો અધિકારીઓની પણ સેફ્ટીની વાત ચાલુ છે. એવું નથી કે સામાન્ય માણસ, દરેક વ્યક્તિ એ દેશ માટે મહત્ત્વનો હોય છે. તો આ આ જલ્દીથી શરૂ થાય એવી પણ મારી વિનંતી છે. આ તમે જોઈ શકો છો કે સારામાં સારી સિસ્ટમ લગાડી છે સરકારે, પરંતુ આને મેનેજમેન્ટના અભાવના કારણે આ સિસ્ટમ વર્ષોથી બંધ પડી છે. અને જે નાના નાના લાગેલા છે અગ્નિશમનના, એ પણ અત્યારે એક્સપાયરી ડેટ થયેલા છે. અને વાત કરું બહુમાળી ભવનની તો મામલતદાર ઓફિસને પણ આના સાથે સાંકળી લેશું, કારણ કે અત્યારે ઘણા અરજદારો આવશે, કારણ કે સ્કૂલ શરૂ થવાને માત્ર જૂથ દિવસો બાકી છે, એટલે એ અરજદારોનું પણ ધ્યાન રાખવાનું છે. અને વાત કરું કે સિવિલ હોસ્પિટલ જે કચ્છની સૌથી મોટી હોસ્પિટલ છે, ત્યાં ફાયર એક્ઝિટ જેને કહેવાય ત્યાં સર તંત્રએ, અદાણીએ સંચાલિત છે, ત્યાં તાળા મારી દેવામાં આવ્યા છે. એટલે તમે શું રાહ જુઓ છો? જે રીતે રાજકોટમાં કાંડ થયો એની રાહ જુઓ છો કે કચ્છમાં પણ આવો કાંડ થાય? એટલે આપના માધ્યમ દ્વારા એક જાગૃત નારી તરીકે હું એટલું જ કહીશ કે હું જો બોલું છું તો બીજા પણ ભુજવાસીઓ, બીજા પણ કચ્છવાસીઓ સરકાર સુધી આ અવાજને પહોંચાડે. જે સંસ્થાઓ સામાજિક કાર્ય કરી રહી છે એ સંસ્થાઓને પણ આપના માધ્યમ દ્વારા વિનંતી કરીશ કે આપના માધ્યમ દ્વારા સરકારશ્રી સાથે બેઠક યોજી કચ્છ જિલ્લાનો જે જે પણ ભુજની વાત કરીએ, ગાંધીધામની વાત કરીએ, જે જે શહેરો છે કે જ્યાં અરજદારોની સંખ્યા વધારે, એ તમામ ઓફિસોને એટલા માટે સુરક્ષિત કરો જેના કારણે આવો કાંડ આપણા કચ્છમાં ન બને. એટલે અગમચૂતીના પગલાં જરૂરી છે. આદરણીય કલેક્ટરશ્રીને આપના માધ્યમ દ્વારા સમગ્ર કચ્છવાસી વતી વિનંતી કરીશ કે સાહેબ, આપ તો ત્યાં આપનો ફોટો પણ આવ્યો છે, તો આપ તો હવે કચ્છ માટે ક્યાંક જાગૃત થાઓ અને આપ તો જાગો, પણ સાથે સાથે જે પણ અધિકારીઓ છે એના ઉપર પણ એટલું ઇન્સ્પેક્શન રાખો કે જો તમે પ્રાઇવેટ સેક્ટરમાં બધી જગ્યાએ જઈ શકતા હો તો સરકારી ઓફિસોમાં શા માટે નહીં? એટલે હું એમ કહેવા માગું છું કે દરેક ક્ષેત્રમાં આપ શ્રી જ્યારે કચ્છના કલેક્ટરની વાત થાય ત્યારે કચ્છના ધણી કહેવાય, તો આપની એટલી ફરજ બને છે કે કચ્છવાસીઓનો જીવ હવે આપના હાથમાં છે, એટલે આપ જરૂર અગમચેતીના પગલાં લઈ અને દરેક જગ્યાએ આવી ચકાસણી કરી અને અગ્નિશામકો, કારણ કે કચ્છમાં ગરમીનું પ્રમાણ ઘણું બધું છે, પિસ્તાલીસ ઉપર ડિગ્રી જતી હોય ત્યારે એસી પણ બ્લાસ્ટ થતા હોય છે અને ગાડી બ્લાસ્ટ એના ભુજમાં બનાવ બનેલા છે. તો વિનંતી છે કે એ આપણે રાહ ન જોઈએ, પણ એના પહેલાં અગમચેતીના પગલાં ભરી અને દરેક સેક્ટરમાં આપણે આ કાર્ય કરીએ.
હા, કહેવત છે કે જ્યારે જાગો ત્યાંથી સવાર, એટલે આ બહુમાળી કચેરી છે. સરકારી કચેરીમાં જ્યાંથી જાગે અથવા તો જે આગ લાગશે ત્યારે જાગશે, કેમ કે અહીંયા કોઈ કોઈ સાધનોના અભાવના કારણે કોઈના જીવ પણ ગુમાશે, એનો જવાબદાર કોણ રહેશે? પણ જ્યારે વાત કરવામાં આવે છે તો જ્યારે જ્યારે આ જ્યારે રાજકોટનું જ્યારે બનાવ થયો એના પછી તંત્ર એલર્ટ થયું છે અને તંત્ર હવે બધાને નોટિસને વગેરે દેવામાં આવે છે. તો આ બહુમાળી ભવનમાં જે ઘણા સમયથી ફાયર સેફ્ટી બંધ છે, તો એના ઉપર ક્યારે એક્શન લેવાશે એ જોવાનું રહ્યું.